રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યા બાબત મહાશિવરાત્રીએ રાત્રિના સમયે ઉપલેટાના અબુ ઉર્ફે દાંડો મિયાના નામના વ્યક્તિએ બાવલા ચોકમાં જાહેરમાં છરી લઈને મચાવ્યો હતો આતંક આરોપીને પકડી પાડવાની માંગ સાથે ઉપલેટા બંધ આપવામાં આવ્યું હતું એલાન ઉપલેટાના હિન્દુ સંગઠનો દ્વારા આરોપીને પકડી પાડવાની માંગ સાથે બંધનું એલાન આપવામાં આવ્યું હતું પોલીસે અબુ ઉર્ફે દાંડો મિયાણાને ઝડપી પાડ્યો આરોપીને જાહેર ચોકમાં માફી મંગાવી અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું આરોપી પકડાઈ જતા હિન્દુ સંગઠનોએ ધંધા રોજગાર ખોલ્યા અને પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો રહુ ચંદ્ર હિન્દુ ઉપલેટા આજે સર્મના ઘટના છવ્વીસ તારીખના શિવરાત્રીના દિવસે જે બની છે એ એક ખરેખર અમને ખુદ ને વિશ્વાસ નહોતો આવતો કે ભાવલા ચોક જેવા બાવલા ચોક માં જ્યાં ફેમિલી બધી બધા સમાજ ના હોય છે અહીંયા એવું નથી કે ભાઈ એક સમાજ ના લોકો ભેગા થાય છે હરેક સમાજ ના લોકો બેની દીકરીઓ સાથે આ ઉનાળાનો માહોલ આવે છે તો અહિયાં બેસવા માટે આવતા હોય ત્યારે આવા માહોલ માં ક્યાંક ને ક્યાંક કોઈ તલવાર લઈ અને ગામમાં ફરતું હોય એવા અમને ક્યારે વિચાર પણ નહોતો આવ્યો પણ આ જયારે બનાવ બન્યો ત્યારે હકીકતમાં અમને એવું થયું કે આ ન જેવી ઘટનામાં જો આટલું બધું ગંભીર સ્વરૂપ લઈ લીધું હોય અને આજે આ માણસને કોઈ નાની એવી કલમ છે એમાં કલમમાં પણ કાંઈ એટલું બધું બન્યું નથી પણ ત્યારે આજે એક એક સાથે ગઈ કાલથી લગભગ છ વાગ્યાથી ઉપલેટા તથા ગામડાના કુપલેતા જ આમ તો છે કુપલેતાના હિન્દુ સમાજ લગભગ દસ થી બાર હજાર લોકો કાલ રાતના આમના હેરાન થાય છે શું કામે કારણ કે એક

અને દહેશત ફેલાવી આના માટે અહીંયા લઈ આવવાના હતા હજારોની સંખ્યાની અંદર જનમેદની ભેગી થઈ હતી પણ ગત રાત્રિ એમને હાજર કરવામાં ના આવ્યા આજે સવારે એટલે તે અગિયાર વાગે સાડા અગિયાર વાગે એમને હાજર કરવામાં આવ્યા અને ઉપલેટા સ્વયંભૂ બંધ ઉપલેટા શહેરે પૂરેપૂરો સપોર્ટ આપ્યો અને આ વાત ક્યારેય પણ ઉપલેટા આવી ગોજારી જે ઘટનાઓ બને છે આવી લુખાગીરી છે એને ક્યારેય ચલાવી લેશે નહીં આ એક સ્પષ્ટ પ્રકારનો મેસેજ એ ઉપલેટા સમાજે હિન્દુ સમાજે આ સમગ્ર ઘટનાને લઈને પૂરા દેશભરને આપ્યો છે અને આ જ રીતે જ્યારે પણ આવા લુખા તત્વો ખુલ્લી છરી લઈને અને આવા લુખાગીરી કરવા માટે નીકળે ત્યારે ઉપલેટાની જનતાને મારી અપીલ છે પૂરા હિન્દુ સમાજની અપીલ છે કે આ જ રીતે એક થઈ અને બહાર નીકળીએ અસ્તુ ભારત માતા કી જાય આરોપી હતા જય જય શ્રી રામ આરોપીઓ અંદાજીત ચાર છે એક મુખ્ય આરોપી છે એ મુખ્ય આરોપી એમની ગાડી અથડાવવાની હતી પણ અથરાણી નહી સામે કોઈ રિક્ષા ચાલક હતા અને નીચે ઉતરી અને ગાડા ગાડી કરવા મૈંડો રિક્ષા ચાલકને માર માર્યો રિક્ષા ચાલક ફેમિલી સાથે હતા એ રોંગ સાઈડમાં આવતો તો જે બાઇક ચાલક ધર્મી છે છતાં પણ રિક્ષા ચાલકને દબાવવાનો પ્રયાસ કર્યો અને રિક્ષા ચાલકને માર માર્યો ત્યાર પછી રિક્ષા ચાલક ચાલકેનો પ્રત્યુત્તર આપ્યો તો એના મિત્રોને બોલાવ્યા એ જે વિધર્મી બીજા મિત્રો આવ્યા એને પણ છરી લઈ અને મોટા અવાજે અમે ઉપલેટાના બાપ છીએ અમે કોઈના બાપથી ડરતા નથી અને આખા ચોક ની અંદર જે નીકળે એને છરી લઈ અને આડા ઉભા રહીને પૂછતા કે તમે હતા ભાઈ અમે ઉપલેટાના બાપ છીએ આવી દહેશત ફેલાવી અને મોટી મોટી ગાળો જે અહીંયા ફેમિલી જાહેર ચોક ની અંદર કઈ ને કઈ કામ માટે આવ્યું હોય નાસ્તો પાણી કરવા માટે આવ્યું એનાથી નીકળી જવું પડ્યું બેનો દીકરીઓ આવી પરિસ્થિતિ ઉપલેટા સમાજ જાહેર રાત્રે જે ઉપલેટાના બાવલા ચોકમાં આ ઘટના સંપૂર્ણ પ્રમાણિકતા અને જે કામગીરી કરી છે એ બદલ ઉપલેટા હિન્દુ સમાજ સમસ્ત પોલીસ ખાતાનો ખૂબ આભાર કરે છે અને આ સાથે મારે હિન્દુ સમાજને પણ કહેવાનું છે કે જ્યારે આવું પણ બને ત્યારે એકતા એકતા માં રેજો એકતા માં જ એકતા છે બટે ગે તો કટે જય શ્રી રામ ભારત માતા કીજે